નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફરીથી જીરાના એક સારા પ્લોટમાં કે જેને આપણે દસથી બાર મણ ઉતારો કરી શકીએ એવા એક ખેડૂતની વારી આવીએ છીએ. તે છે બાબરા તાલુકાના ચરખા ગામમાં. તો ચાલો ખેડૂત પાસેથી જાણીએ કઈ વેરાયટી વાવેલી છે, વીઘે કેટલું વાવેતર કરેલું છે, કેટલા વીઘાનું વાવેતર કરેલું છે, શું શું ટ્રીટમેન્ટ આપેલી છે અને કેટલું ઉત્પાદન આવશે. તો તમારું પૂરું નામ,
ભૂપતભાઈ પરસોત્તમભાઈ રાખોલિયા, ગામ ચરખા, બાબરા.
તાલુકો, તમારો મોબાઈલ નંબર આપો ને.
નવ્વાણું સાત ચાલીસ ચોપન જીરો ઓગણચાલીસ.
તમે આ જીરાની કઈ વેરાયટી વાવેલી છે?
સોનાલિકા સાત નંબર.
સોનાલિકા સાત. તો તમે કેટલા વર્ષથી જીરાનું વાવેતર કરો છો?
ઘણા વર્ષથી.
તો તમે જે ગયા વર્ષે એના આગળના વર્ષે ઘણા વર્ષથી વાવેતર કરો છો, તો ત્યારે જે જીરું વાવતા એ અને આજે સોનાલિકા સાત વેરાયટી વાવેલી છે એમાં તમને શું ફરક દેખાય છે?
આમાં ફૂટ વધ બહુ સારી છે.
હમ ફૂટને વૈધ બહુ સારી છે. સુકારાનો પ્રશ્ન કેવો હતો આની અંદર?
ઓછો, બહુ ઓછો.
સુકારાનો પ્રશ્ન ઓછો હતો. તમે આની અંદર જે રોગ જીવાત આપણે કહીએ તો એની રોગ જીવાત માટે તમે શું સારવાર કરેલી છે એ આપણા ખેડૂત મિત્રોને જણાવો.
હમ પેલો રાઉન્ડ મોનોકોટોનો, પછી લાનેવા, પછી ટોક્સિન.
હમ હા, એટલે એ તો બધી થ્રિપ્સની દવા થઈ.
હા,
જે આપણે સુકારા માટે જે ફૂગનાશક મારતા હોઈએ તો એ ફૂગનાશકમાં શું રાઉન્ડ મારેલો છે?
સ્કોરના મારા બે રાઉન્ડ, એક એક્ઝાનો.
સ્કોરના બે રાઉન્ડ મારેલા. સમજાઈ ગયું. ઓકે, તો તો તમે જે આની અંદર રાઉન્ડ એ બહુ ખર્ચો એ બહુ ઓછો ચડાવેલો છે જીરાની અંદર.
હા, માપે.
અને જે આની હાઇટ જે દેખાય છે જીરાની તે ઘણી વધારે દેખાય છે.
હમ હમ
અને આના જે દાણા છે એ તમારે ખેડૂત મિત્રોને શું કહેવું છે?
સારા છે,
સારા છે ને? તો હવે આવતા વર્ષના વાવેતર માટે તમે ખેડૂત મિત્રોને આ સોનાલિકા સાત વાવવાની ભલામણ કરશો?
બહુ જ.
અને તમારે આ કેટલા વીઘાનો પ્લોટ છે અત્યારે?
અહીંયા દસ વીઘાનો,
દસ વીઘાનું છે. અને બીજે વાવેલું હતું એ સોનાલિકા સાત જ હતું.
અહીંયા પંદર વીઘાનો. એ સોનાલિકા સાત,
તો તમને શું ઉત્પાદન કેવું દેખાશે આમાં? ઉત્પાદન દસથી બાર મણ ઉત્પાદન આવશે, કે જે સોળ ગુઠાના વીઘામાં દસથી બાર મણ એટલે ઉત્પાદન બહુ સારું કહેવાય.
દસથી બાર. હા હા, આ દસથી બારમાં. હા,
તો તમે ખેડૂત મિત્રોને સોનાલિકા સાત વાવવાની ભલામણ કરશો?
પૂરેપૂરી.
આભાર.